હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ વિષય ગણિત ગમ્મતનું વાર્ષિક પરીક્ષાનું તારીખ આઠ ચાર બે હજાર પચીસના રોજ પેપર લેવાનું છે. એનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વિતીય સત્રાંત પરીક્ષા વિષય ગણિત ધોરણ ત્રણ. આપણે કયા જિલ્લાનું નામ છે એ નથી લખ્યું, બરાબર, પણ તમારું પેપર હોય તો તમારે કમેન્ટ કરવાનું છે કે અમારા જિલ્લાનું પેપર હતું. મિત્રો, ચાલીસમાંથી ચાલીસ ગુણ આપણે મેળવવાના છે. તો ચાલો, આપણું પેપર છે, બરાબર, તો ડાયરેક્ટ આપણે જવાબ લખવાના છે. તો તમને આપ્યું છે પ્રશ્ન એક અ, નીચે આપેલા રૂપિયા પૈસાના સરવાળા બાદબાકી કરો. તો સરવાળો બત્રીસ પોઈન્ટ પચાસ સત્યાવીસ. તો મિત્રો, જીરો વત્તા જીરો જીરો, પાંચ વત્તા જીરો પાંચ, પોઈન્ટના પોઈન્ટ, બે ને સાત નવ, પાંચ ત્રણ ને બે પાંચ, ઓગણસાઠ પોઈન્ટ પચાસ. બાદબાકી કરો, જીરોમાં જીરો જાય જીરો, પાંચમાં પાંચ જાય જીરો, પોઈન્ટના પોઈન્ટ, પાંચમાંથી એક જાય ચાર, ત્રણમાંથી એક જાય તો બે, ચોવીસ. પ્રશ્ન એક બ, નીચે આપેલા કોઈ પણ એક કોયડાનો ઉકેલ મેળવો. અતુલ રૂપિયા એકસો પચાસનો એક થેલો, રૂપિયા પંચોતેરનો એક કંપાસ. તો જો એકસો પચાસનો થેલો, પંચોતેરનો કપાસ કંપાસ, પંચાવન રૂપિયાની કિંમતના રંગ ખરીદે છે, તો પંચાવનના રંગ, તો કેટલા રૂપિયાનો ખર્ચો થાય? તો મિત્રો, આ બધાનો સરવાળો કરવાનો છે. પાંચ ને પાંચ દસ ને શૂન્ય વધાવી એક, પાંચ ને પાંચ દસ ને સાત સત્તર ને એક અઢાર નો આટલો વધાવી એક, એક ને એક બે, બસો એસી રૂપિયાનો ખર્ચો કર્યો હશે. તો આવા જ તમારે સરસ મજાના પેપર જોતા હોય સોલ્યુશન સાથેના, બરાબર, કે જે તમને સારા માર્ક્સ અપાવવામાં મદદરૂપ થશે, તો ધોરણ ત્રણ વાર્ષિક પરીક્ષાના આઈએમપી પેપરો ગણિત ગુજરાતી આસપાસના આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. અને આવનારું ધોરણ ચાર છે એના વિડીયો લેક્ચર પણ તમને આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા પોતાનો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એમાં ધોરણ ત્રણમાં જે વાર્ષિક પરીક્ષાના પેપર સેટ મેળવી લો. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ ચોથું ધોરણ વગેરે તમે પાસ કરી અને એના વિડીયો પાઠવાઈ જોઈ શકશો. મોહસિન પાસે રૂપિયા ત્રણસો પચાસ પોઈન્ટ પચાસ હતા, તેમાંથી તેણે રૂપિયા બસો સાહીઠની કિંમતનું એક શર્ટ ખરીદ્યું, તો કેટલા થશે? તો મિત્રો, બાદ બાકી કરવાની છે, બરાબર. પોઈન્ટ પચાસમાંથી જીરો જીરો જાય તો પોઈન્ટ પચાસ, જીરોમાં જીરો, પાંચમાં છ ન જાય દસ કો લીધો, અહીંયા લેખા બે, તો દસ ને પાંચ પંદરમાંથી છ જાય તો નવ, ત્રણ બેમાં બે જાય તો શૂન્ય, તો નેવું પોઈન્ટ પચાસ રૂપિયા બચ્યા હશે.
નીચે આપેલ વિગતોના આધારે બિલ પૂર્ણ કરો. કેશ મેમો કિસાન સુપર માર્કેટ, વસ્તુ બે બિસ્કિટ પેકેટ પ્રતિ નંગ એટલે એકનો ભાવ સાત રૂપિયા, તો કેટલા રૂપિયા થશે? ચૌદ રૂપિયા. એક પેન્સિલના પાંચ, તો પાંચ રૂપિયા. એક સાબુના આઠ રૂપિયા ને પચાસ પૈસા, તો આઠ રૂપિયા ને પચાસ પૈસા. ત્રણ રબર, એક રબરના એક પોઈન્ટ પચાસ પૈસા, તો ત્રણ રબરના એક પોઈન્ટ પચાસ વત્તા એક પોઈન્ટ પચાસ વત્તા એક પોઈન્ટ પચાસ એટલે ચાર પોઈન્ટ પચાસ. તો મિત્રો સરવાળો કર્યો, જીરો જીરો પાંચ ને પાંચ દસની શૂન્ય વધાવી એક, ચાર ને એક પાંચ ને પાંચ દસ, દસ ને આઠ અઢાર, અઢાર ને ચાર બાવીસ ને બગડો વધાવી બે, બે ને એક ત્રણ, બત્રીસ રૂપિયા થશે. પ્રશ્ન ત્રણ, અનુમાનને આધારે નીચેની ખાલી જગ્યા પૂરો. અનુમાન કરો કે કોને મોટી બેગની જરૂર પડશે? એક કિલો રૂ કે એક કિલો ખાંડ? તો એક કિલો રૂને. એક કિલો ગોળ કે એક કિલો મકાઈની ધાણી? એક કિલો મકાઈની ધાણી. એક કિલો ખાંડ કે એક કિલો મગફળી? એક કિલો મગફળી. ત્રણ કિલો તરબૂચ કે ત્રણ કિલો દ્રાક્ષ? ત્રણ કિલો દ્રાક્ષ. આપેલી માહિતીના આધારે કોયડા ઉકેલો સરવાળો. તો મિત્રો સરવાળો કરવાનો છે, બીજું કંઈ નથી. પાંચ ને ચાર નવ, બે ને આઠ દસ ને શૂન્ય વધાવી એક, બે ને એક ત્રણ ને ચાર સાત, પાંચ ને બે સાત, જીરો વત્તા બે એટલે બે, ચાર ને ત્રણ સાત. શાક બનાવવા કુલ કેટલું વજન થશે જણાવો. એક કિલો બટાટા અને પાંચસો ગ્રામ ડુંગળી. એક કિલો બટાટા અને પાંચસો ગ્રામ ડુંગળી એટલે એક પોઈન્ટ પાંચસો ગ્રામ એટલે એક પોઈન્ટ પાંચ કિલોગ્રામ. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. જો ચાર બોટલ પાણી ભરવાથી એક માટલી ભરાતી હોય તો અડધી માટલી ભરવા કેટલી બોટલ જોશે? તો અડધી માટલી ભરવા બે પાણીની બોટલ જોશે. શીલાનો જગ પાંચ પ્યાલા વડે ભરાય છે, તો તે જ પ્યાલાથી ગીતાનો જગ સાત પ્યાલા વડે ભરાય છે, તો કોનો જગ મોટો ગણાશે? તો ગીતાનો, કારણ કે સાત પ્યાલા વડે ભરાય છે. પેટર્ન પૂર્ણ કરો. ત્રણ ખૂણા ચાર પાંચ તો છ. પેટર્ન પૂર્ણ કરો. જમણી બાજુ નીચેની, ડાબી બાજુ તો ઉપરની બાજુ. અંકોની પેટર્ન પૂરી કરો. બબે લગાય પાંચ સાત નવ અગિયાર તેર પંદર. વારની રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર. ચાંપાથળ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચની સંખ્યા દર્શાવતું કોષ્ટક જોઈ નીચેના પ્રશ્નોના જવાબ લખો. કુલ વિદ્યાર્થી એટલે બધાનો સરવાળો. ધોરણ ત્રણના વિદ્યાર્થીની સંખ્યા કેટલી? તો પચીસ. ધોરણ એક અને બેના વિદ્યાર્થીની સંખ્યા કેટલી? તો બેનો સરવાળો તો તેતાલીસ. ધોરણ ચાર કરતા ધોરણ એકની સંખ્યા કેટલી વધારે છે? તો ચોવીસમાંથી સોળ બાદ કરો તો આઠ. ધોરણ એકથી પાંચની કુલ સંખ્યા કેટલી છે? એકસો ને બે. ગુણાકાર કરો. સત્યાવીસ ગુણ્યા ત્રણ એક્યાસી, પાંત્રીસ ગુણ્યા ચૌદ ચારસો નેવું. બે કોયડાનો ઉકેલ ગોતો. જો અહીંયા મિત્રો શું કરશું? એકમ દશકની શૂન્ય, એક પંચા પાંચ, એક તેરી ત્રણ, ચાર પંચા વીસની શૂન્ય વધાવી બે, ત્રણ ચોખ્ખું બાર ને બે ચૌદ, બેનો સરવાળો. પાંચ રૂપિયાની કિંમતની બાર ચોકલેટ ખરીદવા કેટલા રૂપિયા આપવા પડે? તો એક ચોકલેટની કિંમત પાંચ રૂપિયા, તો બાર ચોકલેટની બાર પંજાને સાઠ રૂપિયા. એક બોક્સમાં નવ સાબુ છે, તો આવા છ બોક્સમાં કુલ કેટલા સાબુ થાય? તો એક બોક્સમાં નવ સાબુની કિંમત સંખ્યા નવ, તો છ બોક્સમાં સાબુની સંખ્યા નવ ગુણ્યા છ એટલે ચોપન સાબુ સમાય.
એક ડઝન એટલે બાર નંગ થાય તો દસ ડઝન એટલે કેટલા નંગ થાય? તો એક ડઝન એટલે બાર નંગ, તો દસ ડઝન એટલે દસ ગુણ્યા બાર, એકસો વીસ નંગ થાય. નીચે આપેલા કોયડામાંથી કોઈ પણ બે કોયડા ઉકેલો, પણ આપણે બધા ગણવાના. હેત પાસે છત્રીસ લખોટી છે, જો દરેક મિત્રને છ લખોટી આપે તો દરેક મિત્રને કેટલો લખોટી મળે? છત્રીસ ને છ વડે ભાગો તો છ લખોટી મળે. પિસ્તાલીસ બટનને નવ શર્ટ પર લગાડો. જો મિત્રો આ બહુ આઈએમપી છે, બહુ બધા પરીક્ષામાં પૂછાય છે, બહુ બધી જગ્યાએ પૂછાય છે. નવ શર્ટ પર લગાડો તો દરેક શર્ટ પર કેટલા બટન આવશે? નવ પંચાને પિસ્તાલીસ તો પાંચ. ઓગણપચાસ ફુગાને સાત બાળકો વચ્ચે, આ પણ આઈએમપી છે, કેટલા ફુગા ભાગમાં આવશે? તો સિત્તેર સિત્તેર ઓગણ પચાસ, સાત ફુગા. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન જોયું તો બધા મિત્રોને ચાલીસમાંથી ચાલીસ ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે. અને મિત્રો વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને ચેનલમાં નવી ચેનલ સબસ્ક્રાઇબ કરો. બરાબર, બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત અને કમેન્ટ કરશો.